ખાસું કોશિયસ થઈ જવાય અને નર્વસ થઈ જવાય એવું છે. સમય બી અતિક્રમે ગયો છે એટલે બહુ પૂર્વ ભૂમિકા નથી બાંધતો. બે રચના હું રજૂ કરવાનો પ્રયત્ન કરું છું. એક છે ગઝલ, પુરુરાજ જોશીની લખેલી. કવિતા જાણીતી છે કારણ કે ફોકમાં નારાયણ બાપુએ એને ખૂબ ગાઈ છે અને લોકોએ ખૂબ માણી છે. ઘણાને ખબર જ નહીં હોય કે આ કવિતા કોની લખેલી છે. બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી, બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી, મારો મટી ગયો છું તમને મળ્યા પછી. ખૂબ સરસ શેર છે, તો પ્રસ્તુત કરું છું. સ્વરાંકન પપ્પાનું છે, સ્વરકાર રવિન નાયક, કવિ પુરુરાજ જોશી. બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી, બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી, મારો મટી ગયો છું, મારો મટી ગયો છું તમને મળ્યા પછી, તમને મળ્યા પછી. બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી. પથ્થર હતો હું તેથી તો નિંદા થતી હતી. પથ્થર હતો હું તેથી તો નિંદા થતી હતી. ઈશ્વર બની ગયો છું, ઈશ્વર બની ગયો છું તમને મળ્યા પછી, તમને મળ્યા પછી બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી. મારું હતું શું નામ, મને કોઈ તો કહો. મારું હતું શું નામ, મને કોઈ તો કહો. એ પણ ભૂલી ગયો છું, એ પણ ભૂલી ગયો છું તમને મળ્યા પછી, તમને મળ્યા પછી બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી. તમને મળ્યા પછી મેં મુજ શ્વાસને સૂંઘ્યા, તમને મળ્યા પછી મેં મુજ શ્વાસને સૂંઘ્યા, સૌરભ બની ગયો છું, સૌરભ બની ગયો છું તમને મળ્યા પછી, તમને મળ્યા પછી બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી, મારો મટી ગયો છું, મારો મટી ગયો છું તમને મળ્યા પછી, તમને મળ્યા પછી, તમને મળ્યા પછી, તમને મળ્યા પછી બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી. ધન્યવાદ.